જયઅંબે મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં, જ્યાં આપણે વાત કરીશું નવરાત્રી પર્વની અને તેની પાછળ રહેલા ઇતિહાસની. નવરાત્રી એ માતા શક્તિની ઉપાસનાનું મહાન પર્વ છે, જ્યાં માતાજીના નવ રૂપોની આરાધના થાય છે. તો ચાલો જાણીએ આ પર્વ વિશે. નવરાત્રિનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. કથા મુજબ, જ્યારે મહિષાસુર નામના દાનવે આખી પૃથ્વી પર આતંક ફેલાવ્યો, ત્યારે બધા દેવતાઓ અને સાધુઓ ત્રાહિમામ પોકારવા લાગ્યા. મહિષાસુરના આ આતંકને રોકવા માટે દેવતાઓ માં આદ્યશક્તિની આરાધના કરી. માં આદ્યશક્તિ કાત્યાયન ઋષિના ઘરે પુત્રી સ્વરૂપે જન્મી અને તેમનું નામ કાત્યાયની રાખવામાં આવ્યું. તે સમય દરમિયાન મહિષાસુરના વિરોધમાં ભયંકર યુદ્ધ થયું, જે નવ દિવસ સુધી ચાલ્યું. આ યુદ્ધ દરમિયાન માં કાત્યાયનીએ મહિષાસુરનો વધ કર્યો અને આસુરી શક્તિનો નાશ કર્યો. આથી જ નવરાત્રિમાં માતાજીના નવ રૂપોની આરાધના અને પૂજા કરવામાં આવે છે. નવરાત્રિમાં માતાજીના નવ રૂપોની આરાધના કંઈક આવી રીતે થાય છે, તો ચાલો જાણીએ. પ્રથમ દિવસે માં શૈલપુત્રી, જે હિમાલય રાજાની પુત્રી તરીકે પૂજવામાં આવે છે. બીજા દિવસે માં બ્રહ્મચારિણી, જે બ્રહ્મ પ્રાપ્તિનો માર્ગ દર્શાવે છે. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટા, શાંતિ અને ધૈર્યના પ્રતીક રૂપના અવતારે પૂજાય છે. ચોથા દિવસે માં કુષ્માંડા, જે બ્રહ્માંડના સર્જનાર સ્વરૂપે પૂજાય છે. પાંચમા દિવસે માં સ્કંદ માતા, ભગવાન કાર્તિકેયની માતા તરીકે પૂજવામાં આવે છે. છઠ્ઠા દિવસે માં કાત્યાયની, દાનવ મહિષાસુરનો નાશ કરનારી સ્વરૂપે પૂજાય છે. સાતમા દિવસે માં કાલરાત્રિ, જે અંધકાર અને નકારાત્મક શક્તિઓનો નાશ કરનારી તરીકે પૂજવામાં આવે છે. આઠમા દિવસે માં મહાગૌરી, જે પવિત્રતા અને શાંતિના પ્રતીક સ્વરૂપે પૂજાય છે. નવમા દિવસે માં સિદ્ધિદાત્રી, સર્વ સિદ્ધિઓની દાત્રી તરીકે પૂજવામાં આવે છે.